ભાવનગરમાં એક રિક્ષા ચાલકે નશાની હાલતમાં રિક્ષા ચલાવી ત્રણ મહિલાને લીધી અડફેટે. શહેરના પ્રેસ રોડ પર ગત મોડી રાત્રે બન્યો હતો અકસ્માતનો બનાવ. મહિલાઓ ચાલતા ચાલતા જતી હતી એ સમયે રિક્ષા ચાલકે અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો. લાભુબેન લોગાભાઈ ચાવડા, મેઘાબેન હીરાભાઈ ચાવડા સહિત મીણાબેન મફાભાઈ ચાવડા નામની મહિલાને પહોંચી હતી ઈજાઓ. ઈજાગ્રસ્ત મહિલાને સારવારથી ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. બનાવની જાણ થતાં પોલીસને કરવામાં આવતા પોલીસ દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવેલ. Ashwin Gohil, G news, Bhavnagar.
Labhuben.
Labuben, કઈ જગ્યાએ જતા હતા અને શું થયું તમારે?
અહીં મોતી તળાવ જતા હતા. મારા જેઠ પાછા થયા તેના ભાણે બેહવા, ભાણે બેહીને આવતા હતા તો અમે ચાર બહેનો હાલ્યા આવતા હતા તો વાહેલી રિક્ષા ત્રણ ચાર ફેર આમ ગઈ ને આમ ગઈ, પછી વાહેલી ટલ્લો લગાડી દીધો અને કટલી મને ઢળી તો એ તે રાડ્યું નાખી તો એ બંધ ન થયા રિક્ષાવાળા. પછી બીજા ભાઈઓ આવતા હતા એને રિક્ષાને પલટી મરાવી દીધી અને મને કાઢી બહાર.
શું?
પીધેલી હાલતમાં હતો એ.
તમને કેટલા લોકોને ઈજા થઈ છે?
અમને બે ત્રણ બહેનોને.